એક સવાલ છે, શું મૃત્યુ વિશે વિચારવાથી આપણે વધુ સારી રીતે જીવી શકીએ? આમ તો સાંભળવામાં થોડું અજીબ લાગે, બરાબર? પણ જોડી વેલમેનની એક બહુ જ સરસ બુક છે, યુ ઓનલી ડાય વન્સ, અને એમાં કહ્યું છે કે આ જ, હા, આ જ જીવનને પૂરેપૂરું જીવવાની ચાવી છે. તો ચાલો આજે આ જબરદસ્ત આઈડિયાને જરા ઊંડાણમાં સમજીએ. આજ આજ આખી બુકનું મેઇન આઈડિયા છે. થોડું ઊંધું લાગે છે નહીં કે ભાઈ, મૃત્યુ વિશે વિચારીને જીવવાની હિંમત કેવી રીતે મળે? પણ સાચું કહું તો આ એક જ વિચાર છે જે આપણી આખી જિંદગી જોવાની રીતને આમ પૂરેપૂરી બદલી શકે છે. હવે આ સવાલ પર જરા વિચારો. એક એવી વસ્તુ જેના વિશે આપણે વિચારવાનું પણ ટાળીએ છીએ, જેનાથી આપણે દૂર ભાગીએ છીએ, જો એ જ બધી સમસ્યાઓનું સમાધાન હોય તો શું થાય? જો મૃત્યુનો એ જ ડર આપણને આપણા જીવનમાં સાચો હેતુ, સાચો આનંદ અને અર્થ શોધવામાં મદદ કરી દે? તો પછી મોટાભાગના લોકો ભૂલ ક્યાં કરી રહ્યા છે? વેલ, આ બુક કહે છે કે આપણામાંથી મોટાભાગના લોકો તો બસ જાણે ઊંઘમાં જ પોતાની જિંદગી જીવી રહ્યા છે. આ પરિસ્થિતિ માટે એક ખાસ શબ્દ પણ છે. એને કહેવાય છે the drift, એટલે કે બસ જીવનને ઓટો પાયલટ પર મૂકી દેવું. સવારે ઉઠો, કામ પર જાઓ, જવાબદારીઓ પૂરી કરો અને બસ એ જ આશામાં જીવતા રહો કે કોઈક દિવસ બધું બરાબર થઈ જશે. આ એક એવી જાર છે જેમાં ઘણા લોકો અજાણતા જ ફસાઈ જાય છે. અહીંયા જુઓ, બે રસ્તાઓ બિલકુલ સાફ દેખાય છે. એક રસ્તો છે ધ ડ્રિફ્ટનો, જેમાં બસ દિનચર્યા છે, જવાબદારીઓ છે અને કોઈક દિવસની રાહ જોવાની છે. અને બીજો રસ્તો છે હેતુ સાથે જીવવાનો, જેમાં આનંદ છે, અર્થ છે અને આજ પર ફોકસ છે. અને ખબર છે, આ બંનેમાંથી કયો રસ્તો પસંદ કરવો એ નિર્ણય આપણે રોજ, દરરોજ લેવાનો હોય છે. તો સવાલ એ છે કે આ ભટકતા જીવનમાંથી હેતુપૂર્ણ જીવન તરફ જવું કેવી રીતે? એનો જવાબ છે મૃત્યુની જાગૃતિ. હવે આનો મતલબ એ નથી કે મૃત્યુથી ડરવાનું છે. ના, આનો અર્થ એ છે કે બસ એ સ્વીકારી લેવાનું છે કે આપણી પાસે જે સમય છે એ લિમિટેડ છે. અને જેવી આ વાત સમજાઈ જાય છે ને, એ જ ક્ષણથી આપણને એવું જીવન જીવવાની પ્રેરણા મળે છે જે આપણે ખરેખર જીવવા માંગીએ છીએ. સારું, આ બધી વાતો તો બહુ જ સરસ લાગે છે, પણ આ બધું કરવું કેવી રીતે? જીવનમાં અમલમાં કેવી રીતે મૂકવું? તો ચિંતા કરવાની જરૂર નથી. આ બુકમાં એક પ્રેક્ટિકલ એટ સ્ટેપનો એક્શન પ્લાન પણ આપેલો છે. ચાલો જોઈએ કે આ બદલાવ કેવી રીતે લાવી શકાય.
આ પ્લાનનો જે પહેલો ભાગ છે ને, એ છે પાયો નાખવાનો. આ સ્ટેપ્સ આપણને પોતાની અંદર જોવાનું કહે છે. આપણા માટે ખરેખર શું જરૂરી છે? આપણે પાછળ શું છોડીને જવા માગીએ છીએ? આવા મોટા સવાલોના જવાબ જ્યારે મળવા લાગે ત્યારે જ એક મજબૂત અને હેતુપૂર્ણ જીવનનો પાયો નંખાય છે.
અને એકવાર આ પાયો મજબૂત થઈ જાય ને, પછી આવે છે રોજિંદી ક્રિયાઓ, એટલે કે એક્શન. આ સ્ટેપ્સ એ પાક્કું કરે છે કે હેતુ સાથે જીવવું એ ખાલી એક વિચાર બનીને ન રહી જાય, પણ આપણી આદત બની જાય. નાની નાની વસ્તુઓ, જેમ કે સંબંધોને સમય આપવો અથવા કોઈ હિંમતભર્યો નિર્ણય લેવો, આ જ બધી વસ્તુઓ મોટો ફેરફાર લાવે છે.
તો આ આખી વાતનો સાર શું છે? આમાંથી શું શીખવાનું છે? આખી બુકનો જે નિચોડ છે ને, એ એક બહુ જ પાવરફુલ કોલ ટુ એક્શન છે. અને એ છે, કોઈક દિવસની રાહ જોવાનું બંધ કરો. બસ, હવે નહીં. કારણ કે એ પરફેક્ટ સમય ક્યારે નથી આવવાનો. જીવન જે છે એ આજે છે, આ ક્ષણે છે. અને આ જ આ બુકનો સૌથી અગત્યનો અને તાત્કાલિક અમલમાં મૂકવા જેવો મેસેજ છે. અને આ વાત આપણને બધાને એક અંતિમ સવાલ પર લાવીને ઊભા રાખે છે. આજે, અત્યારે, એવી કઈ એક હિંમતભરી વસ્તુ કરી શકાય જે હેતુપૂર્ણ જીવન તરફનું પહેલું પગલું બની શકે? જવાબ ભલે ગમે તે હોય, પણ શરૂઆત તો આજથી જ કરવી પડશે.